જય માતાજી, બધા જ મિત્રોનું સ્વાગત છે નવી જ વાર્તામાં. આજની વાર્તા છે રણ મા ખીલ્યું ગુલાબ. આજની સ્ટોરી શરૂ કરીએ તેના પહેલા અમારા વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરજો અને કહાની કેવી લાગી કોમેન્ટમાં જણાવજો. હવે આગળ. આજે ઘણા વખતે મારો મિત્ર સમીર મંદિરમાં મળી ગયો. મારાથી હસતા હસતા પૂછાઈ ગયું, અરે સમીર, આટલો ધીર ગંભીર કેમ થઈ ગયો છે? તારો સદા હસતો રહેતો ચહેરો આમ મુરઝાઈ કેમ ગયો છે? તું અને ધાર્મિક? આંખમાં આંસુ સાથે સમીરે પોતાની અંગત વાત મને કહી અને સાથે કહ્યું, દોસ્ત, આ વાત તું યુવાનો સુધી પહોંચાડજે, જેથી મારા જેવી ભૂલ બીજા કોઈ યુવાન ના કરે. સાંભળ દોસ્ત, એક દિવસ હું મારા બેડરૂમમાંથી પપ્પા મમ્મીની વાત સાંભળતો હતો, સાથે પપ્પાની ઉંમરને કારણે નોકરી પ્રત્યે ઉદાસીનતા પણ જોઈ રહ્યો હતો. પપ્પા થાકેલા હતા. મમ્મી એ પપ્પાને હાથમાં ટિફિન આપ્યું. પાપા ગોઠણ ઉપર હાથ મૂકી પરાણે ઊભા થયા, એક ચીસ સાથે પાછા સોફા ઉપર બેસી ગયા. મમ્મી એ પાણી આપ્યું અને બોલી, આજે ઓફિસે જવાનું રહેવા દયો. પપ્પા મમ્મીને બોલ્યા, અરે પગલી, હવે તો ઓફિસે જવાનો પણ કંટાળો આવે છે, પણ ઓફિસે તો જવું જ પડે ને. ફક્ત સમીર નોકરી એ લાગે તેની રાહ જોવ છું. જે દિવસે સમીર નોકરી એ લાગ્યો, બીજે દિવસે હું રાજીનામું આપી ઘરમાં બેસી જઈશ. આ ઉંમરે બસ રિક્ષા પાછળ દોડવું હવે થાક લાગે છે. ઓફિસનો વર્કલોડ પણ હવે સહન નથી થતો. અને હા, તારી સાથે રહેવાની પણ ઈચ્છા ઘણી છે. ફરીથી પપ્પા હિંમત કરી સોફામાંથી ઊભા થયા, હાથમાં ટિફિન પકડી ધીરે ધીરે ઘરની બહાર નીકળ્યા. મમ્મીની આંખ ભીની હતી. ઘરની જરૂરિયાત જ એટલી હતી કે પપ્પાને નોકરી છોડી ઘરમાં બેસવાનું મમ્મી કહી શકે તેવી હિંમત પણ ન હતી. મારા શરીરમાંથી એક કંપારી પસાર થઈ. શિયાળો હતો છતાં મારા ચહેરા ઉપર પરસેવો થઈ ગયો. હું મારા પલંગ ઉપર ફસડાઈ પડ્યો. મારી જાત ઉપર મને પહેલી વખત નફરત થઈ. મારો બાપ સાઠ વર્ષની ઉંમરે ઘર ચલાવવા લંગડાતા પગે નોકરી કરવા જાય અને હું પિચોતેર હજારના બાઇક ઉપર પપ્પા પાસેથી પેટ્રોલના રૂપિયા રોજ ઉઘરાવી રાજકીય પક્ષોની દલાલી કરવા રોજ સવારે તેઓના કાર્યાલયે પહોંચી જાવ છું.
અહીં મારો બાપ મારી નોકરીની રાહ જોઈને બેઠો છે અને હું અઠ્યાવીસ વર્ષનો થયો પણ નોકરી કે વ્યવસાય માટે ગંભીરતાથી કદી વિચારતો નથી. અને રાજકીય પક્ષના ઝંડા લઈ રોજ સવારે હું નીકળી પડું છું. ડૂબી મરવું જોઈએ મારે. એક યુવાન સંતાન ઘરમાં હોવા છતાં લાચાર બાપે નોકરી કરવા જવું પડે. મમ્મી એ બૂમ મારી, સમીર બેટા, દૂધ તૈયાર છે. મને વિચાર આવ્યો, મારી દરેક જરૂરિયાત મારા મા બાપ પૂરી કરે છે, તેનો મતલબ એવો તો નથી કે હું રાજકીય નેતાઓની મફતમાં સેવા કરું, ચાપલુસી કરું અને મારી યુવાની અને મારા મા બાપનું ઘડપણ બગાડું. ભાડમાં ગઈ આવી સેવાઓ. ટેબલ ઉપર આજે દૂધના પ્યાલાનો એક એક ઘૂંટડો મને ઝેર જેવો લાગતો હતો. મેં નિર્ણય કરી લીધો હતો, હવે પહેલા નોકરી, પછી બીજી વાત. સાથે એ પણ જ્ઞાન થયું કે રાજકીય પક્ષના ઝંડા લઈ રોજ સવારે ફરવાથી ઘરની ભૂખ ભાંગતી નથી. પપ્પાને જેમ બને તેમ નિવૃત્ત કરી તેમનું સ્વપ્ન હું પૂરું કરું. અચાનક મોબાઈલની રિંગ વાગે છે. સામેથી કોઈ અજાણી વ્યક્તિનો ફોન આવ્યો હતો. તેણે કીધું, તમે જલ્દી હોસ્પિટલે આવો, તમારા પપ્પા રોડ ક્રોસ કરતા ગંભીર અકસ્માતનો ભોગ બન્યા છે. મારે માટે હોસ્પિટલનો રસ્તો કાપવો અઘરો હતો. એક બિનજવાબદાર ઓલાદને કારણે મારા પપ્પા આ સ્થિતિમાં મુકાયા હતા. હું મારી જાતને ધિક્કારતો ધિક્કારતો હોસ્પિટલના પગથિયા ઝડપથી ચઢી રહ્યો હતો. હું મારી જાતને અને મારી માને કોઈને સંભાળવા લાયક આજે ન હતો. માં પહોંચતા મેં જોયું, ડોક્ટરો પપ્પાને બચાવવા પૂરા પ્રયત્ન કરી રહ્યા હતા, પણ સંઘર્ષ અને મૃત્યુની લડાઈમાં મૃત્યુ જીતી ગયું. દોસ્ત, આજે કરોડોનો વહીવટ કરું છું. રૂપિયાની તો કોઈ કમી નથી, પણ પપ્પાના ફોટા સામે જ્યારે હું ઊભો રહું છું ત્યારે દુનિયાનો કમનસીબ અને બિનજવાબદાર સંતાન તરીકે મારી આંખ અને મસ્તક ઝૂકી જાય છે. સમીરની આંખમાંથી અવિરત પસ્તાવાના આંસુ વહેતા હતા. મેં પાણી આપ્યું. દોસ્ત, ભૂલી જાજે થયું તે. સમીર બોલ્યો, દોસ્ત, આ વાત દરેક યુવાન સુધી પહોંચાડજે, એ મારી વ્યક્તિગત વિનંતી છે, જેથી મારા જેવી કોઈ યુવાન ભૂલો ના કરે અને આખી જિંદગી પસ્તાવાનો વારો ના આવે. મારા હાથમાં તેનું વિઝિટિંગ કાર્ડ મૂકી તે બોલ્યો, કોઈ વખત ઘરે કે ઓફિસે શાંતિથી આ.
હું તેના કાર્ડ સામે અને મંદિરના પગથિયા ઉતરતા સમીર સામે જોઈ રહ્યો હતો. એક ડિરેક્ટર કક્ષાની વ્યક્તિ પણ આજે ભૂલોનું પ્રાયશ્ચિત કરતો હતો. અહીં આપવામાં આવેલી જાણકારી ધાર્મિક આસ્થાઓ અને લોક માન્યતાઓ પર આધારિત છે, જેનો કોઈ વૈજ્ઞાનિક આધાર નથી. સામાન્ય જનરુચિને ધ્યાનમાં રાખીને આ વિડિયો અહીં પ્રસ્તુત કરવામાં આવ્યો છે. જો આ સ્ટોરી તમને પસંદ પડી હોય તો દરેક લોકો સાથે શેર કરજો, તેમજ આ સ્ટોરી કેવી લાગી તે કમેન્ટમાં અચૂક જણાવજો. જય માતાજી, જય શ્રી કૃષ્ણ.